સુરતથી સમાચાર. સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે થઈ રહ્યા છે ચેડા. યુનિવર્સિટી કેમ્પસમાં આવેલી સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને સડેલા બટેકા અને પાણીવાળું શાક પીરસવામાં આવે છે. એબીપી અસ્મિતાની ટીમે રિયાલિટી ચેક કર્યું તો પાણીવાળું શાક, મેંદાની સફેદ રોટલી, સડેલા બટેકા, સડેલા ટામેટા મળી આવ્યા. ભોજનનો કોન્ટ્રાક્ટ સેવા પ્રમુખ ટ્રેડર સપ્લાયર ગાંધીનગર દ્વારા આપવામાં આવે છે. પીવાના પાણીના સ્થળે પણ ગંદકી છે. સફાઈનો કોન્ટ્રાક્ટ રાજકોટની બંસી એજન્સી પાસે છે. વિદ્યાર્થીઓએ પણ આ મુદ્દે એબીપી અસ્મિતા સાથે વાતચીત કરી, તે સાંભળી લઈએ.
કયા પ્રકારનું ભોજન અત્યારે કોન્ટ્રાક્ટ કોનો છે?
કોન્ટ્રાક્ટ કોનો એ તો ખબર નહીં, ભોજન તો સહેલી ક્વોલિટીનું છે, તમને દેખાય તો છે. આ જો આ
બતાવો, કયા કયા પ્રકારનું
આ જો પાણી હે કે રસો હે શાક હે કઈ ખબર નથી પડતી. જો
છે? તમારો પરિચય?
અશ્વિન કણઝરિયા, હું હાલમાં પીએચડી કરું છું એસવીએનઆઈટી સુરતમાં. અહીંયા કણ કહેવાય ને કે માન માન ખાઈ શકાય ને એવું ભોજન આવે. બાકી સફાઈમાં સારું છે નો ડાઉટ, પણ ભોજન રહ્યું ને સહેલામાં સહેલી ક્વોલિટીનું કે ચાલી જાય ને એવું, બાકી તો બીજું કંઈ નહીં.
કયા પ્રકારનું છેલ્લા ક્વોલિટીનું એટલે કઈ રીતનું હોય છે?
સહેલી ક્વોલિટી મતલબ કે આપણને ભાવે નહીં, પણ આવું કે સ્ટુડન્ટ પાસે ઓપ્શન ન હોય ને કે બહાર જઈને ખબર છે કે બહાર મોંઘું પડશે, પણ આ અહીંયા કણ સમરસમાં શું ગવર્મેન્ટ ફૂલ્લી ફ્રી આપશે, એટલે સ્ટુડન્ટ પાસે ઓપ્શન નથી રહેતો, એટલે ખાવું પડે પરાણે પરાણે. બાકી કોઈ આ ભોજન લે ને ખાવા તૈયાર નથી હોતા, એવા પ્રકારનું ભોજન હોય છે અહીંયા.
છેલ્લી કક્ષાનું એટલે કઈ રીતનું હોય? રસો હોય કે કઈ રીતનું?
રસો હોય કે પાણી હોય આપણને ખબર જ ના પડે. તેલ તેલ તરે છે કે પાણી તરે છે. જો આમાં તમે જોવો ને, હા કેટલું પાણી જો. પછી રોટલી જોવો, રોટલી કાચી હશે, એક કોની સાઈડ હાવ કાચી હશે.
હા, જે ફરિયાદ રજિસ્ટર આપણે નિભાવીએ છીએ અને જે વિદ્યાર્થીઓ જે ફરિયાદ કરે છે એનું ફોલોઅપ લેવામાં આવે છે અને જે જે તે સૂચના આપવામાં જ આવે છે. કાલે જ મેં વિઝિટ કરેલી હતી, સાફ સફાઈ જોયેલી, બધું કમ્પ્લીટ જોયેલું અને જે મને લાગ્યું તો મેં એને સૂચના આપી દીધેલી છે.
હવે ભાઈનું એવું કેવું છે કે રોટલી કાચી, શાકમાં રસું છે કે પાણી છે એ ખબર નથી પડતી, કેમ આવું?
ના, એવું તો નથી, પણ તમે એવું તો તમે પણ એક વખત જમી જોજો એટલે તમને પણ ખ્યાલ આવી શકે છે કઈ રીતનું છે. અને મહેમાન આવે એમને પણ અહીંયા જ જમાડીએ છીએ અને હું પણ અહીંયા જ જમું છું. ફરિયાદ રજિસ્ટર નિભાવીએ છીએ અમે અને ફરિયાદમાં જેટલી છે અને ફરિયાદમાં પણ અમે એનું ફોલોઅપ લઈએ છીએ. એમાં વિદ્યાર્થીઓ દ્વારા જ લખવામાં આવે છે, સારું છે, એવરેજ છે. કંઈક અઠવાડિયામાં હોય તો એકાદ વીક ક્યારેક એવું બની શકે હોય કે બગડી કાચું ભોજન આપેલું હોય તો એની પણ અમે ડાયરેક્ટ કહી દઈએ છીએ, જે જે માણસ છે એને કહી દઈએ છીએ અને એ પ્રમાણે આગળ એ જોઈએ જ છે.
બપોરે તો આમ ઠીક છે, પણ સાંજનું જમવાનું તો સાવ ખરાબ હોય છે. આમ શું કે આમ જમી જ ના શકાય એવું હોય છે. સાંજે આમ રેગ્યુલરલી આમ રોટલી જોવા જાય તો રોટલી આમ, આ રોટલીને તમે જુઓ તો પ્રોપર વ્હાઈટ કલરની રોટલી છે. આમ ઘઉંની રોટલી હોય તો તમને આમ અંદાજ આવી જાય કે શાયની બ્રાઉન કલરની રોટલી હોય, પણ આ રોટલી સાવ વ્હાઈટ રોટલી છે. આમાં મેદાનો જ યુઝ થાય છે. આ મેદો તો શરીર માટે હાનિકારક હોય છે, પણ રોટલીની અંદર હજુ તો આમ શું કે ઘઉંનો ઉપયોગ કરે ને આમ થોડી સોફ્ટ રોટલી રહેતી હોય તો વધારે સારું રહે.
બીજો બીજો કોઈ અત્યારે હાલ શાક શાકમાં કે કોઈમાં કોઈ
આમ શાક આમ જનરલી શાક બપોરે થોડા શાક સારા હોય છે, આમ સાંજની કમ્પેરે સાંજે તો આમ સાવ ખરાબ હોય છે, આમ જમી જ ના શકાય એવું હોય સાંજે. આમ સાંજે આમ આમ એટલીસ્ટ હું તો ત્રણ વર્ષથી રહું છું, તો હું શરૂઆતમાં આવ્યો તો ત્યારે બુધવારે બી સેમ સેવ ટામેટાં, જે બટાકાની સબ્જી છે, આમ અમુક સબ્જી કોમન છે. ત્રણ વર્ષથી હજી સબ્જીની અંદર કોઈ ચેન્જ નહીં થયો. બાકી સાંજનું જમવાનું એટલું ખાસ હોતું નથી, બપોરનું આમ ના, બિલકુલ નહીં.
નથી મજા આવતી તો કેમ ફરિયાદ નહીં કરતા તમે?
ફરિયાદ કરીએ છીએ પણ કોઈ ઉકેલ નથી આવતો. આમ આના પહેલાં બી અમે ખાસા આંદોલન કર્યા છે, પણ આમ કોઈ ઉકેલ નથી, જેવું જેવું હતું એવું થઈ જાય છે આમ.
જમવાના બાબતમાં કેવું છે કે થોડાક ટાઈમ આ લોકો અત્યારે ફરિયાદ એવું કરશું તો થોડાક ટાઈમ સારું બનાવશે, પછી પાછું જેવું હોય તેવું જ થઈ જાય છે. આ અમારો લાસ્ટ ટુ યરનો એક્સપિરિયન્સ છે, એના મુજબ કહું છું તમને. આ
ભોજન યોગ્ય મળે છે? કાકરીવાળું કે દાળ પાણી?
એ એ બધું તો થાય જ છે અહીંયા કે ભેળસેળ ને થોડુંક ગંદકીના અંદર કીડા બી નીકળે છે ઘણીવાર. અમારા જે ગ્રુપ છે તેમાં ઘણીવાર આવા ફોટા પણ આવ્યા છે. સાફ સફાઈનું તો ગયા વર્ષે કરેલું હતું, તેમાં તો બહુ જ બેદરકારી છે આ લોકોને. ત્યાં વાસણ એવું ધોય છે ને ત્યાં તો બહુ જ ગંદકી હોય છે.
એબીપી અસ્મિતાની ટીમે શાકભાજી વિભાગમાં મુલાકાત કરી છે. સડેલા બટાકા મળ્યા છે અને ટામેટા છે કાણાવાળા છે. ખરાબ શાકભાજી કેમ છે અને તમારું નામ શું અને તમારી એજન્સીનું નામ શું?
मेरा पंकज गुप्ता नाम है, मेरी एजेंसी का प्रमुख जनरल ट्रेडर्स।
यहाँ पर आपकी व्यवस्था आप देखते हो तो किचन में इतना गंदगी क्यों है और ये सड़ा हुआ बटाका किसे खिलाते हो?
जी मैं देता हूँ। सर वो सड़ा हुआ नहीं, वो निकल जाता है, वो ख़राब जो होता है वो निकल जाता है, वो बाकी अलग से कट्टा रखा हुआ है, वो निकल जाता है, वो ख़राब नहीं डालते उसमें खाने में।
एबीपी अस्मिता के कैमरे पे दिखाया है हमने, टमाटर है सड़ा हुआ है, आलू सड़ा हुआ है, ये सड़ी हुई सब्जी खिलाते हो?
नहीं नहीं ऐसा नहीं सर, कट्टे में दो चार पीस जो निकल जाता है उसको हटा देते हैं, ऐसा नहीं वेस्टेज चीज़ें नहीं डालते उसमें, हम जो सही होता है वही यूज़ करते हैं, ख़राब चीज़ें नहीं डालते उसमें।
आपको नहीं लगता कि ये सरकारी कामकाज है, सरकार जो पैसे देती है आपको फोकट में तो आपको काम नहीं करवाती?
नहीं सर वो ऐसा नहीं है, मैं जो चीज़ वेस्टेज होती है बेकार है उसको हम निकाल देते हैं, सही चीज़ें ही डालते हैं और धुल के वो उसमें से है, उसमें दो चार पीसेस है, ऐसा नहीं है, तो वो निकल जाता है सर, अलग कर देते हैं उसको, अच्छी चीज़ें डालते हैं।
ये तो अभी मिक्स थी दोनों के दोनों, जो टमाटर खराब है, फिर बाद में कोथमीर देखो वो खराब है, आलू खराब है, सारी की सारी चीज खराब है, ऐसा क्यों कर रहे हो?
कल आई है सर, वो कल से हमारा वेजिटेबल आया सर, उसमें तो थोड़ा हल्का सा सूख गया होगा, बाकी तो सब कुछ फ्रेश माल है सर, और कुछ ऐसा कुछ नहीं है।
पैसा तो लेते हो ना आप, तो पैसा लेते हो तो, तो अच्छा सा खाना खिलाओ।
जी जी सर, सब तो अच्छा ही है, बस तो जो कल आया है सर वो आज थोड़ा सा हल्का सा हो गया है, बाकी जो चीज़ हम लोग धुल के हर एक चीज़ धुल के ही खिलाते हैं। कट्टे।
બિલકુલ બચાવ જરૂર કરી રહ્યા છે. જો કે અત્યારે હાલ જે પ્રમાણે એબીપી અસ્મિતાના કેમેરા ઉપર આ સ્પષ્ટ જોવા મળ્યું છે, જે કોણ સી એજન્સી?
मेरा प्रमुख ट्रेडर्स।
પ્રમુખ ટ્રેડર્સ છે અને એમના જે સંચાલક છે તેઓ અત્યારે હાલ જે બચાવ કરતા નજરે આવી રહ્યા છે. જો કે આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય તેવું જે વિદ્યાર્થીઓ ફરિયાદ કરી રહ્યા છે તેમની માંગ કરવામાં આવી છે કે યોગ્ય ભોજન આપવામાં આવે. જો કે સરકાર છે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે આ તમામ બાબત જોતી હોય છે. વિદ્યાર્થીના ભવિષ્યને લઈને સમરસ હોસ્ટેલ બનાવવામાં આવી અને એમનો સર્વાંગી વિકાસ થાય, પરંતુ વિકાસ આવો એ જ ખૂબ જ અચરજ પમાડે છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.